હવે આગળ મહારાજ કહે છે, કોઈ ગુણનું માન સંત પાસે ન રાખવું. જો સત્સંગ કઈ રીતે કરવું? બ્રહ્માન સાહેબ કહ્યું ને, ઓલા આપણે ગોળીમાં આવે છે ને, માન તજી સંતન કે મુખ સે પ્રેમ સુધારસ પીજીએ. તે સત્સંગ કરવા બેઠા હોય સમાગમ, માન બહાર મૂકીને આવું અંદર, તો મજા આવશે સત્સંગ કરવાની. આ જોડા ક્યાં કાઢીને આવ્યા છે? બહાર ને. એમ માનને જોડા ભેગા મૂકીને અંદર આવો. પછી જતી વખતે લઈ જાઓ તો લઈ જાઓ, મૂકી આવો તો સારું પરમનન્ટ. પણ કદાચ ના પોસાય તો અંદર તો લાવવું જ નહીં, બહાર લઈ જવું વાંધો નહીં. તંગડી ઊંચી રાખી, ફાંસો નહીં. માન તજી સંતન કે મુખ સે પ્રેમ સુધારસ પીજીએ. જો માન તજી ના હો ને તે પ્રેમ સુધારસ નહીં રહે, ઝેર થઈ જશે. એ બધું તમને અવરું જ પડશે. મારા ઉપર જ વાત થાય છે, મારી પાછળ જ પડ્યા છે, એવું થઈ જશે. માન મૂકી ના. જો આ શિવલાલ શેઠ હતા, પેલું સોપારી ચાવતા કંઈક કડક અવાજ આવ્યો તો આત્માન છે, હા, એમને કહ્યું કયું કૂતરું હાડકું ચાવે છે, આવું જ ને. એમને ખબર પડી આત્માન સાહેબને કે શિવલાલ શેઠ, પણ તો ડાયરેક્ટ નામ ના દીધું, એમને સંબોધીને જ કહ્યું કયું કૂતરું હાડકું છે. સીધા ઊભા થઈને બહાર થૂક્યા અને આજીવન નિયમ લઈ લીધું, સોપારી નહીં ખાવાનું, સવરું લીધું. કેમ માન મૂકીને આવ્યા હતા, માન સાથે આવ્યા હોત ને અવરું પડત. સ્વામીને ભાન પડતી નથી. અમને ખાનગીમાં કહ્યું હોત તો સભા વચ્ચે આબરૂ લીધી, ઊંધું પડત. માન મૂકીને આવ્યા હતા તો ફાઈ ગયા, રાજીપો થઈ ગયો સંતનો. કોઈ ગુણનું માન સંત પાસે ન રાખવું. જે અભિમાન રાખે છે, જો વાંધો નહીં, માં કે રાખો અભિમાન રાખો, પણ પછી પણ કહે છે જે અભિમાન રાખે છે તેના પ્રત્યે અમને સહેજે અરુચિ રહે છે. આ થશે તો રાખો તો રાખો અભિમાન, મને વાંધો નથી, પણ તમે ફાવશે નહીં, મને અરુચિ રહેશે, નહીં મજા આવે. તમે બધી સેવા કરશો તો પણ મને મજા નહીં આવે. હોશિયાર થઈને તારી સેવા અંગીકાર કરવી પડશે, મજા નહીં આવે. હોશે હોશે નહીં. હા, અભિમાન મૂકીને આવે તો ખાલી મમરા આપશે ને તો હોશે હોશે ખાઈ જઈશ. ખાધું ને ઓલા જીવન કોડીનો રોટલો હોશે હોશે. હા, સરળ ચિત્ત રહેવું. સત્સંગની અંદર જેટલી સરળતા એટલું ભગવાન સાથે સંબંધ તમારો. હા, જેટલી અકળાય એટલી ભગવાન સાથે છૂટા પડે. લખે છે સરળ ચિત્ત રહેવું તે અનંત ગુણોનું મૂળ છે. સરળ ચિત્ત હોય ને બધા ગુણ એને લાભદાયી થાય છે. નહીં તો એ ગુણ હોય ને ઊંધું પડે, ઝેર થઈ જાય. એવું જ સરળ ચિત્ત. સરળ ચિત્તમાં એટલું જ, કોઈ સાથે આંટી દાવ ના હોય, બધાને મહિમા સમજે, ગુણ ગ્રહણ કરે અને સત્સંગમાં નિર્માનીપણે વર્તે, ભગવાન સામે દ્રષ્ટિએ ભગવાન રાજી કરવાનું તાન હોય, સરળ ચિત્ત. હશે બીજું બધું જે અંદર હોય, અકળાઈ હોય ને, એમાં તો માન દેહાયમાન તો બહુ જ ભગવાનને વાંકા વારી દે. તમારું માન છે ને ભગવાન બચારા આમ થઈ જાય, એવું થઈ જાય. સરળતા વિના મેરુ જેટલા ગુણ હોય તો પણ ટકતા નથી. દેવારું ફૂકે. હા, આટલા અબજો રૂપિયા હોય ને દેવારું ફૂકે, એવું થાય. કેટલું બધું લખ્યું. સરળતા વિના મેરુ જેટલા ગુણ હોય તો પણ ટકતા નથી. રાજાઓ પણ મોટા પાસે નમતા રહે તો તેની કીર્તિ વધે છે. નમે નહીં તે બધું ખુએ છે. જો આ એક ટૂંકમાં વાત, નમે નહીં તે શું? નમે નહીં તે બધું ખુએ છે. કાણી થેલી તમે ભર ભર કઈ નીકળતી.
તો એમાં ચકલી ખુલ્લી હોય ને બંબો ભરે રાખો, ભરાય એવું છે. સરળતા વિના બધું ખુવે છે. નમે નહીં તે બધું ખુવે છે. તો એનું ઊંધું કરો તો નમે છે તે બધું જાળવે છે. એવું કઈ લોકમાં કહેવાય છે, નમે સૌને ગમે. એલા લોકમાં જરા અક્કડ પણ આવે તો ઉંચકીને ફેંકી દે. હા, લોકમાં નથી ચાલતું. અમુક વ્યાજબી રીતે મેળવું હોય મોટાઈ તો બરાબર છે, પણ ખોટી રીતે મેળવ્યું તો લોકને માન્ય ના થાય. કદાચ બોલી ના શકે, અંતરમાં એને ભાવ ના થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.